રાઘવનું મંદિર બંધાય, ઉજળો નવલો ઇતિહાસ લખાય. ધર્મની જીત હવે હાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. ધર્મની જીત અને હાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
દર્શક મિત્રો, મચ્છુ ન્યૂઝ મોરબીમાં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છના પાટીદારો જે ધંધાના રીતે પરદેશમાં વસવાટ કરતા તે ચોમાસાની ઋતુમાં અને એવો પવિત્ર શ્રાવણ માસ દરમિયાન પોતાના માદરે વતન યાદ આવતા જ પાછા ફર્યા. આજે આપને એવી જ એક ઝલક બતાવી રહ્યો છું. નખત્રાણા તાલુકાના ઐયર ગામના પાટીદારો જે હર હંમેશની જેમ આજે પણ ઐયર ખાતે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યો હતો અને ઐયરના કડવા પાટીદાર દ્વારા તારીખ એક આઠ બે હજાર પચીસના રોજ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનનો અડતાળીસમો પાટ ઉત્સવ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા શ્રી ઐયર પાટીદાર સમાજના પ્રમુખ અબજીભાઈ નાકરાણી, ઉપપ્રમુખ શંકરભાઈ ભવાણી, મહામંત્રી વિનોદભાઈ ચવાણ, પાટીદાર યુવા સંગઠનના પ્રમુખ યાદવજીભાઈ ભવાણી, મહામંત્રી મુકેશભાઈ નાકરાણી અને પાટીદાર સમાજના મહિલા મંડળના પ્રમુખ હંસાબેન નાકરાણી, મહામંત્રી દમયંતીબેન સાંખલા તેમજ ઐયર પાટીદાર સમાજના વડીલો, યુવાનો અને મહિલાઓ સહિત આ શોભાયાત્રામાં જોડાયા હતા. તેમજ રાત્રે અને દિવસે કચ્છી રાસ ગરબાની રમઝટ બોલાવી હતી તેવું પાટીદાર સમાજના આગેવાનોએ જણાવ્યું હતું. મચ્છુ ન્યૂઝ મોરબી સાથે રિપોર્ટર રમજાન રાયમા, ઐયર, કચ્છ.